ગોડાદરાની આદર્શ પબ્લિક સ્કૂલમાં ફીને લઈને વિદ્યાર્થીનીએ કરેલી હેરાનગતિથી કંટાળી જઈ આ વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોય, જેને લઈને શિક્ષણ માફિયા એવા શાળા સંચાલકો સામે પગલાં લેવાની માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરતના ગોડાદરા ખાતે આવેલા આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી દીકરી ભાવના ખટીકના પિતા દ્વારા શાળામાં ફી ન ભરાઈ હોય, જેને લઈને શિક્ષણ માફિયા સંચાલકો દ્વારા વિદ્યાર્થીનીને માનસિક ત્રાસ આપી આપઘાત કરવા મજબૂર કર્યા હોય અને વિદ્યાર્થીનીએ પોતાના ઘરે આપઘાત કરી લીધો હતો, જેને લઈને શિક્ષણ માફિયા શાળા સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહી કરી મૃતક દીકરી ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરી હતી. તો આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના સભ્યો જોડાયા હતા.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. આજે ગોડાદરા વિસ્તારની અંદર જે આદર્શ પબ્લિક હાઈસ્કૂલ નામની જે સંસ્થા ચાલે છે, જે સ્કૂલ ચાલે છે, ત્યાં એક ગરીબ પરિવારની દીકરીને એક સામાન્ય ફી બાબતે ટોર્ચર કરી, ત્રાસ આપી શિક્ષણના માફિયાઓ જે અહીંયા વર્ષોથી બેઠેલા છે સુરતની અંદર, એમને જેલના હળિયા ધકેલવા માટે અને દીકરીના ન્યાય માટે આજે સુરત યુથ કોંગ્રેસ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સુરતના ગોડાદરાની આદર્શ પબ્લિક સ્કૂલ કે જે નિયમ વિરુદ્ધ એટલે કે બંગલામાં ચાલતી હોય, જ્યાં ભૂતિયા આચાર્ય હોવાની તપાસ કમિટીના રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો, જેથી હવે આ શાળાના સંચાલકો સામે ફોજદારી સહિતની કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.